આપણે અત્યારે પહોંચી ગયા છીએ મઢડા. જો ગાઈસ, આ છે મઢડા માતાજી. જય સોનલાઈ. સમાધિ, બનુમાની સમાધિનું સ્થાન છે અહીંયા. આ છે મંદિર સામે. તો જો આપણે પહોંચી ગયા છીએ. આપણા સબસ્ક્રાઈબર છે સંજયભાઈ રાઠોડ, તેમની શોપે. આ છે તેમની શોપ, રાધે કૃષ્ણ એક્ઝેક્ટ મંદિરની સામે કોમ્પ્લેક્સ છે ત્યાં. અને આ છે સંજયભાઈ રાઠોડ. જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હમણાં તો આપણે કાંઈ વ્લોગ્સ ઉતારતા નહોતા ને કેમ કે મને મજા નહોતી અને મારી ઢીંગલીઓનો કાલે બર્થડે વયો ગયો તોય મેં વ્લોગ્સ નથી બનાવ્યો. એ તબિયત એટલી ખરાબ હતી કે વાત જ પૂછોમાં. અને આજે જો માતાજીનો હુકમ થયો છે અને આપણે કેદુનું પ્લાનિંગ કરતા હતા કે મઢડા જવું છે. આજે માતાજીનો હુકમ થઈ ગયો છે. તબિયત તો ઠીક ઠીક છે, સારી નથી ને ખરાબ નથી, પણ હવે જવું છે મારે મઢડા. તો અત્યારે અમે બધા થઈ ગયા છીએ રેડી અને હવે બસ જો તાળું મારું એટલી વાર. અને છોકરાઓને એ બધા પણ જો બહાર નીકળી ગયા છે. જાય છે ને દીદીના ઘરે જાય છે કે નહીં, એ લોકો આવે છે કે નહીં, તમને આગળ વ્લોગમાં જોવા મળશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જુનાગઢ બાયપાસ પહોંચી ગયા છીએ ગાઈઝ. અને છે ને જો દીદીની આવતા નથી કેમ કે બધાયને મજા નથી. એન્જલબા, રણવીરભાઈ, મોટા સાહેબ, દીદી બધાયને મજા નથી એટલે એ કોઈ આવતા નથી. આપણે જાય છીએ. અને જો સામે રહ્યો ગિરનાર, જો કેટલો મસ્ત અત્યારે દેખાય છે ગિરનાર. અને આ છે અંદર જુનાગઢ અંદર જવાનો રસ્તો, સિટીમાં જવાનો. આપણે અંદર જવાનું નથી એટલે આપણે બહાર જાય છીએ. આ છે સોમનાથ હાઈવે, અહીંથી આપણે જવાનું છે મઢડા. અત્યારે છોકરાઓને જો પાણીની તરસ લાગી, છોકરાઓ પાણી પીવે છે. જયદ્રથ ને સાક્ષી તો હજી તો ઘરેથી નીકળ્યા ને ત્યાં જ સુઈ ગયા હતા. નહીં સાક્ષી? સાક્ષીને મજા નથી એટલે નીની આવતી હતી. તોય મેં કીધું બાબુને ત્યાં જવું છે તો કે ના, મને આવવું છે. કેટલું મસ્ત અત્યારે વરસાદી વાતાવરણ છે.
આમ તડકોય નહીં ને ઠંડુ વાતાવરણ નહીં, બહુ મસ્ત અત્યારે છે ને. સામે ડુંગર એટલો મસ્ત દેખાય છે ને. જો ગાઈસ, અત્યારે અમારે પીવો છે ચા. અમે લોકો બધા ઉભા રહ્યા છે ચાની ચુસ્કી લેવાની. જો અમે રવિરાજને ગયા છે ચા લેવા, તો એને તો પીવાનું ચાલુ કરી દીધું ગરમા ગરમ ચા. છોકરાઓને બધાને પીવો તો જયદ્રથ કે મમ્મી ચા, એટલે ચાલો મેં કીધું ચા પી આવી. ચલો ગાઈસ, ગરમા ગરમ ચા પીવા. જો ગાઈસ, અત્યારે આપણે બસ મઢડા પહોંચવા જ આવ્યા છીએ. જો આમ છે કેશોદ ને સોમનાથ, આમ જવાનો રસ્તો છે. અને આપણે આ પાથી આપણે આવ્યા છીએ જુનાગઢ જેતપુર, આમથી આપણે આવ્યા છીએ. ને જો અહીંયા મોટું બધું બોર્ડ મારેલું છે સોનલ ધામ. ચલો હવે આપણે આ બાજુ જવાનું છે, એક્ઝેક્ટ આની સામેની સાઈડે જ આપણે આમ જવાનું છે. આપણે અત્યારે પહોંચી ગયા છીએ મઢડા. જો ગાઈસ, આ છે મઢડા માતાજીનો ગેટ, સોનલ ધામ. હા જો છોકરાઓ, આપણે જેતપુરથી લગભગ 60-65 કિલોમીટર થાય છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ જયદ્રથની માનતા ઉતારવા. પવન એટલો છે ને, અહીં શ્રીફળ નથી લેવું, જાને શ્રીફળ નથી લેવું, ભૂલી ગયા. ચલો ગાઈસ, અત્યારે શ્રીફળ લઈ લઈ. હા લઈ ગોલું, શ્રીફળ લઈ લઈ. આ છે સોનલ ધામ મઢડા. જો આપણે આવી ગયા છીએ જયદ્રથની માનતા ઉતારવા. ધામ તો અંદર વહી ગયા. જય સોનલ. અત્યારે ગાઈસ આપણે કરી રહ્યા છીએ સોનલ માના દર્શન. દર્શન કરી લીધા ને હવે રવિરાજ ગયા છે જો અહીંયા શ્રીફળ વધેરવાને. અમે ને છોકરાઓને એ પણ જઈએ છીએ અહીંયા રવિરાજ પાસે. જો માં શ્રીફળ વધેરે છે ને આ કંકુ ને ચુંદડી છે એ ઘરે લઈ જવાની છે, માતાજીની છે એટલે પ્રસાદી સ્વરૂપે આપણે ઘરે લઈ જશું. આ છે માતાજીનું મંદિર. જો જેને ઘરે ન લઈ જવી હોય એ અહીંયા બાંધી દે જાળવીને કંકુ અહીંયા. જો જો રવિરાજે શ્રીફળ વધેરી નાખ્યું છે અને આપણે પણ હવે અહીંયા ચૂંદડી બાંધી દેશું અને કંકુની અહીંયા રાખી દેશું.
જો ગાઈસ, અત્યારે જીજ્ઞા અહીંયા ચુંદડી બાંધી રહી છે. માતાજીની વિશેષ પૂરી કરે છે. સૌની કે જે વિશ હોય એ માતાજી પૂરી કરે આવી ચુંદડી બાંધીને.
જયદ્રથ કેવો એકલો એકલો રમે છે ને ક્યાં જવું હોય છે? સીધ જવું છે ભઈલું તારે? હાલો હવે હાલો. જયદ્રથના મમ્મીએ જયદ્રથને ચાંદલો આડો કરી દીધો. આજે જયદ્રથની માનતા ઉતરી ગઈ નહીં જયદ્રથ? ચલો ગાઈસ, હવે જાશું ઘરે. ગાઈસ, આ બનુમાં છે, સામે એમની સમાધિ છે, આપણે ત્યાં પણ દર્શન કરવા જાશું. જો ચલો અંદર જઈને તમને બતાવું. જો એ સમાધિ, બનુમાની સમાધિનું સ્થાન છે અહીંયા. અહીંયા છે મંદિર સામે. ને જો આ લોકો જોવે છે. શું છે? બતક છે? હા હા, એ કેટલા બધા એમ તો જો હંસલા ક્યાં મસ્ત લાગે. એ હુવે કે મૂંધી ડોક નાખીને નહીં? જો સામે ભોજનાલય છે નહીં? સામે ભોજનાલય છે, ત્યાં પ્રસાદી આપે.
માતાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે. આપણા એક સબસ્ક્રાઈબર છે જે આપણે લાઈવમાં વિડીયોમાં દરરોજ એમ કહે છે કે મઢડા આવો, મઢડા આવો. અત્યારે હવે આપણે જઈએ છીએ એને મળવા. તો એને કોમ્પ્લેક્સમાં એની રાધે કૃષ્ણ કરીને શોપ છે. ચાલો આપણે અહીંયા જઈએ અને જોઈએ કે શેની શોપ છે ને શું છે. રવિરાજ જો સામે બતકને એવું બતાવવા ગયા, જયદ્રથ રડતો હતો ને તો. અત્યારે જો આપણે પહોંચી ગયા છીએ. આપણા સબસ્ક્રાઈબર છે સંજયભાઈ રાઠોડ, તેમની શોપે. આ છે તેમની શોપ રાધે કૃષ્ણ, એક્ઝેક્ટ મંદિરની સામે કોમ્પ્લેક્સ છે ત્યાં. અને આ છે સંજયભાઈ રાઠોડ. એની રમકડાની મોટી બધી જો દુકાન છે. જો કોઈને ખરીદી કરવી હોય તો આવી જાજો. આપણા સબસ્ક્રાઈબરને આપણે મળી લીધું છે ને હવે આપણે જાશું ઘરે. નીચું છોકરાઓ બેસી ગયા છે ને સાક્ષીને લાગી હતી ભૂખ, તો સાક્ષી કહેતા ચણા ચોળ ગરમ. ચલો હવે એ પાણી પી લઈને હવે આપણે જશું ઘરે. ઘરે જશું સીધા ઓન the way જેતપુર છે ને.
ઓન the way. નક્કી નહીં પછી, નક્કી નહીં, જુનાગઢ જાય કઈ.
આની ગાડી આવી જ હોય, ક્યાં જાય કઈ ખબર જ ન હોય. જો ગાઈસ, અત્યારે 7માં 10 ઓછી છીએ ની સૂર્યદાદા પણ ઘરે જવા માંડ્યા છીએ ને હવે આપણે જઈએ છીએ ઘરે. પછી તો ખબર નહીં અમારા રવિરાજની ગાડી ક્યાં જઈને ઊભી રહી. કેટલો મસ્ત નજારો છે ગાઈસ, વ્યૂ કેટલો મસ્ત છે. નીચે લીલી છમ એકદમ આમ વાતાવરણ છે ને ઉપર સૂર્યદાદા જો ધીમે ધીમે હાથમાં છે. વાવ ગાઈસ, કેટલો મસ્ત વ્યૂ છે. જો અત્યારે ગાઈસ આપણે 20 કિલોમીટર, 20-25 કિલોમીટર જેવું કાપ્યું છે ને હજી આપણે જેતપુર છે 40 કિલોમીટર. હજી આપણે 40 કિલોમીટર કાપવાનું છે ને અત્યારે 7:30 વાગી ગયા છે ગાઈસ. જોઈએ કેટલા વાગે ઘરે પહોંચીએ ને. આ વિડીયોને એન્ડ કરી છે. અત્યારે 10:05 થઈ ગઈ છે અને છોકરાઓ સૂઈ ગયા છે. ધાર્મિકા જો મોબાઈલ જોવે છે. અહીંયા જયદ્રથ ને સાક્ષી બે સૂઈ ગયા છે. હવે આપણે પણ સૂઈ જઈશું. કાલે મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય ફ્રેન્ડ્સ.